સૌરાષ્ટ્ર એટલે કે વનરાજાઓનું ઘર. એમાં પણ ગીર, સાસણ, ધારી, તાલાળા, જુનાગઢ સહિત સિંહો સ્થાયી છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી સિંહો હવે પોતાના ઘર છોડીને શહેરો તેમજ ગ્રામ્ય વિસ્તારો તરફ જોવા મળી રહ્યા છે. ત્યારે રાજકોટના જેતપુરના થાણા ગાલોળ, અમરાપર સહિત છેલ્લા અનેક મુકામે 15 દિવસથી સિંહો લટાર મારતા જોવા મળી રહ્યા છે. જેમાં થાણા ગાલોળ, દેવકી ગાલોળ વગેરે ગામની સીમમાં 7 જેટલા સિંહોએ ધામા નાખ્યા હતા અને આસપાસના ગામડાના સીમ વિસ્તારમાં પડ્યા પાથર્યા રહે છે અને અવારનવાર અહીં રાત્રિના સમય દરમિયાન ખેડૂતોના પશુઓનું મારણ કરે છે, જેને લઈને આ વિસ્તારના 8 જેટલા ગામના ખેડૂતોમાં ભયનો માહોલ વ્યાપી ગયો છે. આ ભયના માહોલ વચ્ચે હેરાન થઈ રહેલા ખેડૂતોએ જેતપુર મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપ્યું હતું અને આ બાબતે તાત્કાલિક ધોરણે વન વિભાગ પગલાં લે તેવી ઉગ્ર રજૂઆત કરી હતી અને અહીં આ પ્રશ્નનો કાયમી ઉકેલ આવે તેમજ નક્કર પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
હજી એક આયલો વાંચી ધીમે.
કોઈ દી પૂગે જ નહીં.
અમારી માંગણી એવી છે કે છેલ્લા 15 દિવસની અંદર અમારા આજુબાજુના 5થી 7 ગામની અંદર 7 સિંહનો વસવાટ કરેલો છે રેવન્યુ વિસ્તારમાં. તો હવે અમારી માંગણી એવી છે કે એ લોકોને સિંહને બધાને એના જંગલ ખાતામાં મોકલી દેવાની અને દિવસ પાડી અમારે કાયમી પાવર આપે. સિંહ છે અને સાથે સાથે દીપડા પણ એવડા છે, તો કોઈ મજૂર ખેતરમાં જઈ શકે એમ નથી. કપાસ મોટા મોટા છે, કપાસની વીણી આવી ગયેલી છે, તો વીણી ઉતારવા કોઈ મજૂર આવતા નથી. સિંહની બીક અને દીપડાની બીક લાગે છે.
આજે જેતપુર તાલુકાના આઠેક ગામના સરપંચ અને ગ્રામજનો દ્વારા હાજરી આવેદનપત્ર આપેલ છે કે ત્યાં ગામોમાં છેલ્લા 15 દિવસ થયા સિંહનું ટોળું જે એને આવે છે અને પશુઓના મારણ કરી અને વાડીમાં એટલે પોતાની ખેતરની જમીનમાં પડાવ નાખે છે, જેથી લોકો ભયભીત થઈ છે એનાથી, એટલે તેને ખસેડવાની રજૂઆત થઈ છે જંગલમાં પરત કરવા. આ બાબતે ફોરેસ્ટના અધિકારી તથા ઉચ્ચ કક્ષાએ ધ્યાન દોરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.